આણંદ કલેક્ટર કચેરીમાં બિનખેતીની ફાઇલ ગુમ થવા અંગે તપાસ તેજ થઈ છે. રેકોર્ડ શાખામાંથી બોરસદની બિનખેતીની ફાઇલ ગુમ થઈ હતી. નાયબ મામલતદાર જેડી પટેલે ફાઇલ ગુમ કરી. હાલમાં પોલીસની કસ્ટડીમાં છે નાયબ મામલતદાર પટેલ. આરોપી જેડી પટેલ જમીન શાખામાં ફરજ બજાવતો હતો. ફરજ દરમિયાન આરોપીએ હિજરત જમીન બિનખેતી કરીને કૌભાંડ આચર્યું. સરકારને લાખોના પ્રીમિયમની નુકસાની પહોંચાડી. તત્કાલીન કલેક્ટર ડીએસ ગઢવીની પણ પૂછપરછ થઈ શકે છે. તત્કાલીન કલેક્ટરની પણ સમગ્ર કેસમાં ભૂમિકા અંગે પણ તપાસ થશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઘનશ્યામ પાસેથી. ઘનશ્યામ, કલેક્ટર કચેરીમાં બિનખેતીની જે ફાઇલ ગુમ થઈ હતી તે મામલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે, શું અપડેટ?
વત્સલ, ચોક્કસથી વર્ષ બે હજાર ત્રેવીસમાં એક બોરસદની નવી શરતની જમીન બિનખેતી થવા માટે કલેક્ટર કચેરીમાં આવી હતી ને ત્યારબાદ જે ફાઇલ છે, જે બિનખેતી એ જમીન જે બિનખેતી થઈ ગઈ હતી અને ત્યારબાદ એ ફાઇલ છે રેકર્ડ શાખામાંથી ગુમ થઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે સમગ્ર જે કાંડ છે તેમાં જેડી પટેલની મહત્વની ભૂમિકા હતી, કારણ કે જે જમીન હતી બિન નવી શરતની તે બિનખેતી કરવા માટે સરકારને લાખો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવવું પડે તેમ હતું અરજદારે, પરંતુ ક્યાંક ને ક્યાંક જેડી પટેલે આ સમગ્ર જે કાંડ છે તે આચર્યો હોય તેવું હાલ પૂરતું લાગી રહ્યું છે અને જેડી પટેલ દ્વારા આ જે ફાઇલ છે રેકર્ડ શાખામાંથી ગુમ કરવામાં આવી હતી. સમગ્ર મામલે એ અરજદારે અરજી કરી હતી અને અરજી બાદ જે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, કારણ કે જે ફાઇલ હોય છે તે ફાઇલ મળી આવી ન હતી, જેને લઈને જે રેકર્ડ શાખાના નાયબ મામલતદાર તેમણે આણંદ ટાઉનમાં પોલીસ ફરિયાદ કરી હતી અને પોલીસ દ્વારા તપાસ એલસીબીને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન કેટલાક જે કર્મચારીઓ છે તેમના નિવેદનો લીધા બાદ જેડી પટેલનું નામ સામે આવ્યું હતું. અંતે આ ફાઇલ છે તે જેડી પટેલે મંગાવી હતી, ત્યારબાદ આ ફાઇલ ગુમ હતી, જેના લઈને જેડી પટેલની ધરપકડ કરી છે. સૌથી મહત્વની વાત એ પણ છે કે તત્કાલીન કલેક્ટર ડીએસ ગઢવીની પણ સમગ્ર મામલામાં પૂછપરછ થઈ શકે છે. જી વત્સલ.
બિલકુલ ઘનશ્યામ, માહિતી બદલ આભાર.